Saurashtra University ફરી એકવાર વિવાદમાં આવી. રાજ્ય સરકારની તપાસ ચાલે છે એવા કર્મચારીને જવાબદારી આપવામાં આવી છે. ગીતેશ જોશીને પરીક્ષા વિભાગનું સુપરવિઝન સોંપાયું છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કાર્યકારી કુલપતિના નિર્ણય પર હાલ તો સવાલ થઈ રહ્યા છે. કાર્યકારી કુલપતિ પર સિન્ડિકેટ સભ્યએ સવાલ ઉઠાવ્યા છે. ગીતેશ જોશી સામે 2 યુનિવર્સિટીમાં નાણાકીય ગેરરીતિ સહિતના વિવાદોની તપાસ ચાલે છે. ડેપ્યુટી રજિસ્ટ્રાર ગીતેશ જોશીને મહત્વની જવાબદારી ન આપવાનો સિન્ડિકેટ સભ્યએ નિર્ણય લીધો હતો.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ઇન્ચાર્જ કુલપતિ નીલાંબરીબેન ચક્રવાલ જ્યારથી આવ્યા છે ત્યારથી કંઈક ને કંઈક વિવાદ ઊભો કર્યો છે. જે પોતે ઈચ્છતા નથી કે હું કુલપતિ પદ માટે લાયક છું, છતાં ધરારથી એમને સરકારે બેસાડી દીધા એવું લાગે છે. તો જ્યાં સુધી તપાસ પૂરી ન થાય ત્યાં સુધી એમને મૂળ જગ્યાએ રાખવા જોઈએ, જે એમની બહુ મોટી ભૂલ છે. એટલે આ મિસિસ ચક્રવાલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓના હિતને પણ કાયમ નુકસાન કરે છે, સરકારને પણ કાયમ બદનામ કરે છે. પોતાની ઈચ્છા ન હોવા છતાં સરકાર ધરાથી એમને બેસાડી દીધા છે.